મિત્રો, આપણા ઘરના જીવનમાં વાસ્તુશાસ્ત્રની ઘણી બાબતો એટલી બધી નાની લાગે છે કે આપણે તેને અવગણી દઈએ છીએ, પણ વાસ્તવમાં એ જ નાની વાતો આપણા જીવનનો મોટો ફેરફાર કરી શકે છે. વડીલો વારંવાર કહેતા હતા કે ઘરના કેટલાક સામાન એવા હોય છે જે ક્યારે પણ બીજાને ઉછીના આપવાના નથી, કેમ કે ઉછીની આપેલી એ વસ્તુ સાથે ઘરની પોઝિટિવ શક્તિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ બહાર જતી રહે છે. આ વાતને ઘણા લોકો અંધશ્રદ્ધા માને છે, પણ જો જીવનની ઘટનાઓ પર નજર કરીએ તો સ્પષ્ટ દેખાય છે કે આ વાત સત્ય છે. આજે આપણે એવી પાંચ વસ્તુઓની વાત કરીશું જે ઉછીની ન આપવી જોઈએ. પણ મિત્રો, આ વસ્તુઓ વિશે જાણતા પહેલા જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડિયો પસંદ આવે તો લાઈક, શેર કરી કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી લખજો. સૌથી પહેલાં વાત કરીએ દીવાના વિશે. દીવો એટલે પ્રકાશ, તેજ અને જ્ઞાનનું પ્રતીક. આપણા ઘરમાં દીવો ફક્ત અંધકાર દૂર કરવા માટે જ નથી બળતો, પરંતુ તે પોઝિટિવ ઉર્જા ફેલાવવાનો એક સ્ત્રોત છે. જ્યારે ઘરમાં દીવો બળે છે ત્યારે એ ઘરની અંદરની નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. પણ કલ્પના કરો, જો એ જ દીવો તમે કોઈને ઉછીનો આપો તો વાસ્તુ કહે છે કે એ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને અન્ન લક્ષ્મી સાથે બહાર જતી રહે છે. ઘરમાં પૈસા ટકવા બંધ થઈ જાય છે, સભ્યો વારંવાર બીમાર પડવા લાગે છે અને કુટુંબમાં અસંતોષ વધી જાય છે. વડીલો કહેતા કે દીવો એટલે ઘરનું તેજ અને એને ઉછીનું ન આપવું, અને આ કહેવતના પાછળ ઊંડો અર્થ છુપાયેલો છે. હવે વિચારીએ પાણી વિશે. પાણી તો જીવન છે. આપણા શરીરમાંથી લઈને ધરતી સુધી બધું પાણી પર ટકેલું છે. શાસ્ત્રોમાં તો પાણી ચેતન તત્વ કહેવાયું છે, એટલે કે એ જીવંત છે, એમાં ઉર્જા છે, એ આપણા ભાવોને પણ અનુભવે છે. પાણીમાં ઘરમાં શાંતિ, પ્રેમ અને એકતાનું પ્રતીક છે. પરંતુ જો પાણી વારંવાર ઉછીનું અપાય તો ઘરમાંથી એ મીઠાશ અને શાંતિ ખસી જાય છે. સભ્યો વચ્ચે અણબનાવ ઊભો થાય છે, પતિ પત્ની વચ્ચે કલહ વધે છે અને કુટુંબમાં અશાંતિ ફેલાય છે.
જે ઘરમાં પાણી ઉછીનું અપાય છે ત્યાં વારંવાર ધનનો અભાવ રહે છે અને મનમાં તણાવ વસે છે. એ માટે કહેવામાં આવ્યું છે કે પાણી ગિફ્ટ તરીકે આપી શકાય, પણ ક્યારેય ઉછીનું આપવું નહીં. ત્રીજી વાત કરીએ નમકની. ભોજનમાં નમક ન હોય તો તે નીરસ લાગે છે. એ જ રીતે જીવનમાં નમક એટલે મીઠાશ, સ્નેહ અને સંબંધોનો સ્વાદ. નમકનો સીધો સંબંધ સૂર્ય અને શનિ સાથે છે. ઘરમાં નમકથી જ સુખ, શાંતિ અને પ્રેમની મીઠાશ ટકી રહે છે. પરંતુ જો નમક ઉછીનું આપીએ તો ઘરમાંથી એ મીઠાશ ખસી જાય છે. સભ્યો વચ્ચે વારંવાર મતભેદ થાય છે, સંબંધોમાં તિરાડ પડે છે અને વાતચીતમાં કડવાશ આવી જાય છે. ઘણા લોકોએ અનુભવ્યું છે કે નમક ઉછીનું આપ્યા પછી ઘરમાં અણબનાવ શરૂ થઈ ગયો. વડીલો કહેતા હતા, નમક ઉછીનું ન આપવું, નહીં તો જીવન નીરસ થઈ જશે. એ નાની લગતી વાત ઘરના સુખને બચાવી શકે છે. ચોથી વસ્તુ છે ઝાડુ. ઝાડુને આપણે સામાન્ય સફાઈ માટે વપરાતી વસ્તુ માનીએ છીએ, પરંતુ શાસ્ત્રોમાં એને લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવ્યું છે. કારણ કે ઝાડુ ઘરમાંથી કચરો, નકારાત્મક ઉર્જા અને દરિદ્રતા દૂર કરે છે. પરંતુ જો આ ઝાડુને કોઈ ઉછીનું અપાય તો એ સાથે ઘરની લક્ષ્મી પણ બહાર જતી રહે છે. પછી ભલે ઘરનો માણસ કેટલી મહેનત કરે, પૈસા ટકતા નથી. આવક તો થાય છે પણ બચત થતી નથી. વારંવાર ખર્ચા કર્યા વધી જાય છે અને ધન સચવાતું નથી. એ ઘરમાં ધંધામાં પણ મુશ્કેલીઓ આવવા લાગે છે. એટલે જ વડીલો કહેતા હતા, ઝાડુ બહાર ન આપવું, નહીં તો ઘરમાંથી લક્ષ્મી ભાગી જશે. જો મદદ કરવી જ હોય તો નવું ઝાડુ ખરીદી આપી શકાય, પરંતુ પોતાનું ઝાડુ ક્યારેય બહાર ન આપવું. અને છેલ્લી વાત, રસોડાની વસ્તુઓ. રસોડું એટલે અન્નપૂર્ણાનું સ્થાન. અહીંથી અન્ન મળે છે, આરોગ્ય મળે છે અને ઘરની સમૃદ્ધિનો આધાર છે. રસોડાની વસ્તુઓ પવિત્ર માનવામાં આવે છે, ખાસ કરીને ચૂલો કે વાસણ. જો એ આપણે કોઈને ઉછીનું આપીએ તો ઘરમાંથી અન્નલક્ષ્મીની કૃપા ઘટે છે. પછી ઘરમાં અન્નનો અભાવ અનુભવાય છે, પૈસા ટકતા નથી અને કુટુંબમાં કલહ વધે છે.
રસોડું એટલે ઘરનું હૃદય. એને ઉછીનું આપવું એ ઘરની સમૃદ્ધિને જ હાથથી દૂર ધકેલવા જેવું છે. જો કોઈને સહાય કરવી હોય તો નવું વાસણ ભેટમાં આપવું, પરંતુ પોતાનું વપરાયેલું વાસણ કે ચૂલો બહાર ન જવા દેવું. મિત્રો, દીવો, પાણી, નમક, ઝાડૂં અને રસોડાની વસ્તુઓ, આ પાંચેય વસ્તુઓ વાસ્તુશાસ્ત્ર મુજબ બીજાને ઉછીની ન આપવી જોઈએ. એમાંથી દરેક વસ્તુ આપણા ઘરની પોઝિટિવ ઉર્જા સાથે જોડાયેલી છે. એ બહાર જશે તો ઘરમાં ગરીબી, અશાંતિ અને તણાવ આવશે. જો આ નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો ઘરમાં લક્ષ્મીજીની કૃપા ટકી રહેશે, સંબંધોમાં મીઠાશ રહેશે અને જીવનમાં સમૃદ્ધિ વધતી રહેશે. એટલે યાદ રાખજો મિત્રો, મદદ જરૂર કરો, પરંતુ આ પાંચ વસ્તુઓ ક્યારે પણ ઉછીની ન આપશો. આ નાની કાળજી તમારા જીવનને મોટી ખુશીઓ આપી શકે છે. મિત્રો, આ પાંચેય વસ્તુઓ દીવો, પાણી, નમક, ઝાડૂં અને રસોડાની વસ્તુઓ વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારે પણ બીજાને ઉછીની આપવી ન જોઈએ. નાની લગતી આ બાબતો જીવનમાં ખૂબ મોટો ફેરફાર લાવી શકે છે. જો આપણે આ નિયમોનું પાલન કરીએ તો ઘરમાં અન્નપૂર્ણાની કૃપા કાયમ રહે છે, લક્ષ્મીજીનો નિવાસ સ્થિર થાય છે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ સતત વધતી રહે છે. એટલા માટે યાદ રાખજો મિત્રો, મદદ જરૂર કરો, પરંતુ આ પાંચ વસ્તુઓ ઉછીની આપીને ક્યારેય પણ ઘરના સદભાગ્યને પોતાના હાથથી દૂર ન કરો. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી જ વધુ ઉપયોગી તથા આધ્યાત્મિક માહિતી માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમારો એક નાનો સહયોગ અમને વધુ સારું કામ કરવા પ્રેરણા આપે છે.